એ પિક્ચર ચાલુ થઈ ગયું.
જતું તારો ભાઈ હા કહી દે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? શુભ સવાર. આ તો 9 વાગી ગયા છે. ચાય નાસ્તો બી હજુ કર્યો નથી, કેમ કે અયાંશ ને અક્ષિત બંને ઉઠી ગયા આજે વહેલા. એ લોકો રાત્રે 12 વાગે સૂઈ ગયા હતા તો બી આજે વહેલા ઉઠી ગયા, બહુ થાકી ગયા હતા તો બી. અત્યારે પરાણે પરાણે અયાંશનો સુવાડ્યો છે અને દૂધ લેવા જઉં છું અત્યારે. એટલે હવે દૂધ લઈને ચાય વાય નાસ્તો કરીએ. 9:30, 9 વાગી ગયા છે, તો હા, 9 વાગ્યા હશે. ઠંડી બી ચાલુ થઈ ગઈ છે, એટલે સ્વેટર પહેરીને જઉં છું દૂધ લેવા. આજે ઘરમાં તો નહીં પહેરતી હું સ્વેટર પણ. મારો છોકરો જો ચા નહીં પીધો સવારમાં ઉઠીને. એ ચા પી લે, તું વિડીયોમાં આવી છે ને કહો. એ અડધો લેગો આવશે ભાઈ, એ પેટ દેખાય.
મોટું સ્વેટર નહીં પહેરવું કે મારતો એમ કહેવાનું.
એ કહેતો તો એક્સિત એક્સિત કયું ગીત મને કહેતો? શું ખાય, શું ખાય બધા? હા કર. ઊભો પર ખાવાની ચાર મોકલી. જો ફ્રેન્ડ્સ, આ અક્ષિત છે. અક્ષિત, રિમોટ મળ્યું? આપણું રિમોટ ખોવાઈ ગયું તો કોણ કોને ખોયું?
નહીં મળ્યું.
અક્ષિત, જોરથી બોલ.
મુન્નો.
હમણાં આવે એટલે આપણે વધાવડાવીએ હો એમના જોડે. બાજરીની રોટલી બની ગઈ.
મમ્મી,
પણ નાસ્તો કરી. તો ફ્રેન્ડ્સ, હવે movie જોવા જઈએ છીએ આજે. ઘણા દિવસથી પ્લાનિંગ કર્યો હતો પણ થયો નતો. અયાંશને લઈ જવાનો નતો એટલે થતો નતો. હવે આજે જઈએ છીએ movie જોવા. પપ્પા પ્રહલાદે ઊભા છે. પપ્પા, હું, ધવલ, ગુડીબેન, જીતેન્દ્ર કુમાર ને એમની બે ભાણીઓ. મમ્મી નહીં આવતા. મમ્મી કે હું ઘરે અયાંશને રાખું, તમે બધા જઈ આવો. એટલે અમે જઈ રહ્યા છીએ. કઈ movie જોવા જવાનું એ તો તમને આગળ ખબર પડશે. ધવલ ડ્રાઇવિંગ કરે છે. પપ્પા આયા. પપ્પા ઓફિસેથી ડાયરેક્ટ આયા.
તમે આગળ બેહો.
ગુડીબેન, તમે મારા જોડે આવી જાઓ. મેં તો બે બોટલો લીધી.
મને આલો પાણી હેડો થોડું.
ઇડલી સંભાર બનાવ્યો હતો ને તો એ લોકો બધા ત્યાં જ ખાધું એમણે.
ક્યાં છે?
તારીફ કરે બધા, મસ્ત બનાવ્યો.
અરે પીવું તો સ્વેટર વેટર પહેરીને આવી. પીવું, બહુ ઠંડી લાગે હે પીવું? તાવ આવ્યો?
બધું આવી જાય બહાર. હું તું જતો રે બહાર.
મમ્મી, મમ્મી, ઇડલી બહુ મસ્ત બની હતી.
હા, પરથી બોલ.
પાંચ પાંચ ખાઈ ગઈ હતી હું.
ફરતી બોલ.
આજે આ મોડું થાય ને ત્યાં લિપ બામ લગાવો. તો પહોંચી ગયા છીએ અમે પીવીઆરે. પપ્પા ગયા, ધવલ પાર્કિંગ કરવા ગયા, ગુડીબેન ને આવી રહ્યા બધા. અમે આ movie જોવા આયા છીએ.
એ પિક્ચર ચાલુ થઈ ગયું. પેલા ભાઈ કીધું કે ભાઈ ચાલુ થઈ ગયું લાલો તો. જો હવે તમારે 15 મિનિટથી ચાલુ થયું.
તમારા બધા લીધે બહુ થયું.
એ ભાઈ, હું તો બહુ વહેલી આવી, મારા છોકરાને મૂકીને આવી તો બરાબર.
જા પાછી જા.
પેલા તો જો ને હટ્યા એ રહી જવાના હોય એમ.
દોડ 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 તો.
ધવલ જાઓ પાછા. જો કોઈ આવ્યું નહીં ધવલ.
તને તો ખબર હે ને કયુંનું હલવાણું હું હે, કાઢ દેજો.
તમારા
અહીંથી દેખાય ને?
અહીંયા ફોન કરો.
હેલો, કેમનું અહીંયા રોતો નહીં ને? હા, ઇન્ટરવલ પડે હજુ તો.
Kotak Credit Card, the business class of entertainment.
જતું તારો ભાઈ હા કે છે.
એ કેવો?
આનાથી અમારા જીવન પર.
લાલા, તે મને બધે ગોઈતો પણ એક જગ્યાએ ગોતવાનું તો રહી ગયું. લાલા, હું તારી અંદર જ છું. જો તે મને અહીંયા ગોઈતો હોત ને, તો હું તને બધે મળી ગયો.
આવી ગયા, નીકળી ગયા, પતી ગયું, પતી ગયું movie.
હેડો, પિક્ચર પતાઈ.
નીકળી ગયા છીએ બહાર. કેવું લાગ્યું મમતા movie?
બહુ મસ્ત, બહુ સમજવા લાયક, બધા જોવા જાઓ.
બહુ બહુ મસ્ત. હા,
મારા તરફથી ફ્રી ટિકિટ.
તારા તરફથી ફ્રી ટિકિટ. તું ફ્રી ટિકિટમાં આવી જા ને, મારી ટિકિટ.
હા બેટા, આવી. આ 2 કલાકે જોઈને બગડી ગયું એને મગજ, તો મમ્મી પપ્પા મૂકીને ગયા હતા. તો ફ્રેન્ડ્સ, 9:30 થઈ ગયા છે અને ઘરે આવી ગયા છીએ અમે. અમિતા ભાભીએ સબ્જી, રોટી, સબ્જી અને ખીચડી બનાવી દીધી. લોટ બાંધીને ગયા હતા. એ ઘરનું કરિયાણું લેવા ગયા છે થોડું ડીમાર્ટમાં, વ્યક્ષિતને ત્રણેય. અહીંયા રો રો કરે છે બહુ અને હજુ જમવાનું બાકી છે. અમિતા ભાભી આવે એટલે બધા જોડે જમવા બેસીએ. અને હું vlog નો એન્ડ કરું છું. આજનું પિક્ચર તો બહુ મસ્ત સમજવા લાયક હતું. તમને ગમશે, તમે જોવા જજો બધા.
તો ફ્રેન્ડ્સ, movie ની વાત કરીએ તો બહુ જોરદાર movie હતું લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. ખૂબ જ સરસ સ્ટોરી છે. આપણે જ્યારે મુશ્કેલીમાં ફસાઈએ છીએ કોઈ પણ, ત્યારે ભગવાન આપણને મદદ કરવા માટે આવે જ છે કોઈ પણ રૂપમાં. એ ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવે છે movie માં. અને આપણે gujarati movie થિયેટરમાં જોવા જવું જોઈએ, કારણ કે એના દ્વારા આપણે ગુજરાતી ભાષા જે છે એ આખા દેશ વિદેશમાં આગળ વધે છે. તો ફ્રેન્ડ્સ, આજના માટે આટલું જ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે બીજા વિડીયોમાં. બાય.